Vadodara શહેરના નિસહાય માનવ કલ્યાણ સેવા સંઘ અને શ્રી હરિ સેવા ટ્રસ્ટ દ્વારા પંદરમી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીમાં કાર્યક્રમની શરૂઆત ધ્વજવંદનથી થઈ અને બાદમાં રાષ્ટ્રગીત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિશેષ રૂપે દિવ્યાંગ અને અંધજન ભાઈ બહેનો માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. અંધજન માટે રવો અને પૌવાનો સમાવેશ કરેલી કીટો પણ વિતરણ કરવામાં આવી હતી. દેશપ્રેમ, સેવા અને માનવતાની ભાવના સાથે સંપન્ન થયેલી આ ઉજવણી સૌને પ્રેરણારૂપ બની હતી.
હલો.
હા સલમા, આજે આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો આપ?
આજે નેવ્યાસી ઇન્ડિપેન્ડન્ટ સ્વતંત્રતા દિનની ઉજવણી નવાપુરા કેવડાબાગ ખાતે રાખેલ છે. અમે દેશની શહીદોની યાદમાં અમે ઘણા કાર્યક્રમો કર્યા. એક તો રાષ્ટ્રગીત, ધ્વજવંદન ઉપરાંત શ્રદ્ધાંજલિ પણ આપી. આ એ ઉપરાંત ઘણા અમે કાર્યક્રમોનું આયોજન કરેલ છે. અંધજનો માટે લંચની વ્યવસ્થા અને એમને કંઈક મળે સમાજ તરફથી એવી પણ વ્યવસ્થા કરવામાં આવી છે. લગભગ વડોદરાના વિવિધ વિસ્તારોમાં અને ગ્રામ્ય વિસ્તારોમાંથી સો જેટલા અંધજનો અહીંયા હાજર રહેલ છે. દાતાઓ પણ ઉપસ્થિત છે. અમારા જયેશભાઈ પટેલ ટ્રસ્ટી છે, સુમનભાઈ, સુરવેભાઈ અને ખાસ મારી આસિસ્ટન્ટ મિતવા રાવલ અને કિરણભાઈ ખૂબ સેવાભાવી વ્યક્તિ એ પણ ઉપસ્થિત છે. આભાર.
પંદરમી ઓગસ્ટમાં આયોજન કરવામાં આવ્યું છે અને અંધજનોને જે બ્લાઇન્ડ છે એમને જમવાનુંની આજે પ્રસાદી આપવામાં આવી છે.
આજે સેવન્ટી નાઇનમો ઇન્ડિપેન્ડન્ટ દિવસ છે, તે નિમિત્તે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટ દ્વારા ધ્વજવંદન અને રાષ્ટ્રગીતનું આયોજન કરવામાં આવ્યું હતું. એ સિવાય અંધજનો માટે લંચની પણ વ્યવસ્થા કરવામાં આવી છે તથા એમને અનાજ પણ આપવાનું છે. અને આ અમારી સંસ્થા આ રીતે આવા બધા પ્રોગ્રામ કરતી જ હોય છે અને આગામી તારીખોમાં અમારે અંધજનોને દ્વારકા, સોમનાથની યાત્રા પણ લઈ જવામાં આવી છે. તો આપના દ્વારા હું કહેવા માંગીશ કે એમાં પણ દાતાઓ દ્વારા અમને સહયોગ મળે એવી આપના દ્વારા હું અપીલ કરવા માંગુ છું.
આપનું શુભ નામ?
મિતવા રાવલ.
હા મિથુનભાઈ, આજે તમે સેવા આપી રહ્યા છો, શું કહેવા માંગશો, કેવું લાગ્યું?
અ, અમને ખરેખર બહુ આનંદ થયો છે કે આ સેવા કરીને કે અ, અંધજનોને અમને જમાડવાનો મોકો મળ્યો અને એ પંદર ઓગસ્ટના દિવસે આનાથી મોટી વસ્તુ જીવનમાં અમારા માટે કંઈ જ નથી અને એ બહાને અમે અ, આ લોકોની સેવા કરીએ છીએ, તો એ સેવા કરીને ખરેખર બહુ આનંદ થાય છે અમને. Thank you.
આજે આપનો જન્મદિવસ છે અને જન્મદિવસે લોકો અલગ અલગ રીતે ઉજવતા હોય છે. તો આપણે આજે અંધજનોની જોડે આપણે આજે તમે ઉજવણી કરી છે તમારી જન્મદિવસની, શું કહેશો આપ?
જી, આ એક કુદરતે એક મોકો આપેલો છે અમને કે આ રીતના, અને એ દિલથી જે આ સેવા કરવા નિસ્વાર્થ ભાવે આપણે આ લોકોની સેવા કરીએ, એનાથી મોટું જીવનમાં કશું જ નથી.
આપ સમાજને શું સંદેશો આપવા માંગો છો?
સમાજને એક સંદેશો એવો આપવા માંગીએ કે તમે જે બી સેવાભાવ કરો એ નિસ્વાર્થ ભાવે કરો, કોઈ સ્વાર્થ ના જુઓ, બસ નિસ્વાર્થ ભાવે સેવા કરો લોકોની. Thank you.
Vadodara news Gujarati, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો વડોદરા ન્યૂઝ ગુજરાતી.